હાય, આરી મારી પહેલી કમાણી છે. અ- અ- અજબ ચોરે ને એટલે પછી અસલ બંગલો બનાવ્યો, અને પછી એસી એસી હાલ નહીં નખાવી, એસી ઉનાળામાં નખાયો. એ એ રંગા, ઓય ઓય, શું અ- અલ્યા, કોણ બોલતો બોલતો જા- જાતો તો?
અલે પેલો અમને મારો બેટો.
હ હ હ, અલ્યા, ઈ તો આવ ગોડું છે ગંધાતું.
હારું હાડો તન હેડો.
અલ્યા વારો ચોપટ વળજી તું.
હોવે વનાય હો પડી લીધા મારા પૈસા જ્યાં તો હા જો હકન મુજ એટલું બધું લીધું તું. પૂજા માર ગાલો કોણ હતું? હવે જો હકન પરી જા મારા રૂપિયા. હવે શું કરવાનું હોય તો હવે પરી જા હોય, કદે પરી જા હોય. હવે મારા ઓછી મન એટલી છે એવું કે સો રૂપિયા પરી જા એમ કરીને તાપો મિલશે નહીં. મારા પગ ભાઈ નાખશે. હું ખરો સો રૂપિયા છો જ્યાં મારા સો રૂપિયાની કેટલી જીતાય માર સો રૂપિયાની એટલી બધી.
અલ્યા રંગલા, એ અલ્યા રંગાજી, અલ્યા, એ ઊભા ઊભા શું વાતો કરો હોય?
હા,
આવો.
એ આવું.
અલ્યા, તમે તો દૂધ લેવા નતા ગયા?
એ એ ઊભા ઊભા શું કરતા હતા? દૂધ લેવા તો ઓન હતું લીધું અન હાથમાં હાથ ગાલ્યો, સો રૂપિયા ગાયબ.
હાથમાં હાથ ગાલ્યો?
હાથમાં હાથ નહીં, ગુજામો.
ઓ, અન તમે પાળી રે?
ઓ ફારી જો માર ડોશી હવે પગ ભાઈ નાખશે.
તમે ઈયેથી બધું જોતા જોતા આ આવતા હતા?
હવે બધે જ હોતા જ હોતા આયા હતા.
તો તમે ઈયેથી હેડ્યા તને તમે ચોય વાટ્યા હતા?
હમ હવે ચમના ફાન છો તો.
ચમનાભાઈ જ્યાં હતા ને તો મને તો લાગે આ તમને જ લઈ લઈ લીધા છે.
હા,
એ ચમકે તમને કે કે કરતો કે અરે મારા પૈસા એ મારા પૈસા એટલે
હા, એવું કે એ તો તો નીચું ઓરે કુ.
અલ્યા ચોર એટલે અમે બે જેના હતા એ એટલે એ બહુ ચોરી કરતો અને લાલન લાલન બારના ઘરમાં જઈ અને પછી મોથી ચાલીસ રૂપિયા લઈને આવતો રહ્યો હતો.
હમ હા, તમને એમ છે એટલો ચોર હે.
હા, તાની પછી અને એને જ મને ચોરી કરતે શીખવાડ્યો તો કે પહેલા હું કેટલો બધો ચોર હતો.
હમ તો હમણાં પણ હાથ ફરશે હવે માર.
અત્યારે ફટોફટ જા, નકી એનો પછી મોનશે નહીં.
હું મને હા, મને એને ફતારી ફેવરી નાખું, તમે જો
તો તમે પથારી ફેવરી રહ્યા તો તમે ના ગોઠવી રહ્યો.
હું ફેવરી રહ્યા. હા ને હા, ગોટે એ તો હાલ જવન હું તમે ખાલી જો બે પગ હા ભાઈ નાખું તો કહેજો ખાલી.
તમે હાલ રોતા રોતા આવતા હશો.
ઉતાર ઉતાર આ આ તો શું ઉતાર જવો ની પતારી ફેવરું
કહું છું મોની જો.
એ મોહનું મોનું જ હવાનું ઉતાર હવ હો
એ હારું, પણ તમે માર ખાઈને તો આવવાના જ છો.
ઈ તો અમે જો ની પતારી ફેવરું.
ચોરી મુએ કરી અને ચમના માટે આવશે. હા, એટલે મન તો કોઈ ચોર કે નહીં, અને ચમના ચોર કે કે છે. હાય
કોને લીધા છે મારા સો રૂપિયા? હમ કદાચ પતંગ કપાઈને આવ્યો હોય અને છોકરું કદાચ આવ્યો હોય એક, અને કદાચ ખોર પર બાળ્યું લઈ જવું હોય તો ડાયરેક્ટ પટ્ટી મારી નાખી જવું હોય તો એટલે એવું છે કદાચ. પણ આ છોકરું તો સમજે જ ના સાચું. કદાચ આ તો એ મને કે આ તો કાંકરી પરસિંગ કરીને તો અને પતંગ એ સરતા નહીં તો કોણ આવ્યું કે જે એ કે પતંગ તો સરતું નહીં સાચું, એ હું વિચારતું નહીં. એ કે પતંગ એ સરતું નહીં તો માં હોળી પર બીજું કોણ લઈ જાય? એક તો હું ભૂલી જતો ને એ હું બધું ભૂલી જઉં છું, શીખર કોણ લઈ જશે? હવે મને શું કરવાનું આ હોળી પર લીધે? એટલો કંટાળો આવે છે. આ પોણી આવવા થયું તો હું હજી કઈ કશું કામ નહીં કર્યું, અને હવે પોણી આવશે તો પછી હું લુકડે જ જોયો આબુ આમાન તો હોળી પર ડરતા નહીં, એટલી મોટો વિચાર છે. હમ બીજું કોણ હશે તાર આટલું મહાચોર? આ મહાચોર જડી જાય એ તો ખરી મોઢા પર મોઢા પર ગడ్ડા મેલું બેલા તો. હમ પણ હવે કોણ એ ખાલી આવી જાય હાથમાં તો એવી મને તો એટલી વિચાર છે ને હવે તો. હમ કોક તો વિચારવું પડશે, કોક તો ચોર હવે ગોળ પડશે ફટફટ. હમ ખાલી એકદમ મારે માર બૂટ છે મારા પર લઈ જતી એટલે ખાલી ચોર હે. હવે ખાલી ભાઈ ઝુકી ડબ્બામાં બેસી રહી, એક તો ડબ્બો બોધો માટે અને વળી ઉપરથી આવી જશે. હવે ખાલી જો ખાલી વાંધી લઉં પૈસા, મારા પૈસા લઈ જશે. એક તો ખાલી ખાલી ભમાવજો ખાલી. એક તો હશે કબૂતર માટે ડબ્બો બોધો ને આવી ગયો રહી જાય અને ઉપરથી ચોરી કરી છે. અલા એક તો આ મોટું વળી હકું રહેતું નહીં, બહુ અધેર છે આ પડવું. હા મોટો થઈ ના જતો ખાસ પડ્યો. આ હો હો હા હો લીધે માં કેટલું નુકસાન આપણે તો ડગે છે નાખ. હોળી પર તો મને લેવા છે નાય પડ્યો હોય કયા વધી ગયા. ખાલી ભાઈ મારા હોળી પહેલાઓ ખાલી ભાઈ એટલે આ પોકા તો નહીં, હવે શું કરવાનું? ખાલી ભાઈ મારા હોળી પહેલાઓ દઉં.
ઉતાજે તું ભગવાન
ચમ
તું
તું પેલામાં દીધું છે આખું ના કે જે કર કે જે કરશે કે છે
તો મારો રૂપિયા હાનું હજુ એટલે ચોર
ક્યાં હોળી બે
આમ હમણાં આ તો મને તો ખબર હતી.
મામા તું મારા ચોરી જોશી.
હારે તો તું તું હા તું હારે તો કરી જાય
અરે ભાઈ મું ના તારા પૈસા મું ના ચોર્યા.
કાજ કરન ચોકન
અરે ઘરા છોકર બસ આજ છે એક તો રોડ પર તો પાણી ના પુરુષ મારું થાપો દીસી ખોટા હમદી વહેલાનું.
લ્યા તું હાય જો ઉડુ ઉડની વાદુલ એજન ઉડની વાદુલ લીધું અને ગુજ ફેડું અને તું તું એ લીધા લે હાય મારો રૂપિયા કાઢ
અરે ભાઈ મું મુજી ના ચોરું હું તો તાર હોમ જ ઉભો છે ના ચોરું કે છે લે લે ફેદી લે લે.
લાવજો તા ગુજુ એટલે કોઈ નહીં તો મારો રૂપિયા હગ જા
આમ તું હમ કરજે કે મારા હોળી પર તું લઈ લીધા તો પછી તારા પેલા ડુસી નો હમ કરજે કે ખાજે
માર ડોશી ના હમ બસ ઉલ લીધા તો
આઈ જીસી છે થોડ મું ઉપર રોડ પર તો પાડી છે. આ બીજા બીજા હોય તો મારી મારી જોશી તું
ના તું એ લીધા ખાજે તા ખરવાન છોકન
અરે ભાઈ કરવા છો કન ભાઈ
લા તો ખાંડ લીધા હો રૂપિયા અરે અને આ તો હું આ આ અમન તો ખોટો માર્યો
તા પછી હું તો લીધા છે.
તો
એક તો તો પાડી નાખ્યું મન છોકરા છે કોઈ.
ઓએ લે મરી જવા છે. હવે જાવ પછી ફટોફટ હું જાઉં.
યાર હોની બધા એક તો મારા હોનીમાં ખોવાઈ જાય છે. અમે કોઈ કશું કરે છે? આઈ જશે વેટાડી હતી ખોટા કામની. અને મેં હોમી હોમી વેટાડી. હમ આ ખાલી મારી બેટી નહીં ચોરી ગયા. હમ હમ.